પણ સતત આનંદમાં હો, મોઢું સડાવીને રખડે એ ગુણાતીત ન કહેવાય. આ તો હસતો રમતો ખીલો. અરે આમ જો એમ થાય આને કરોડ રૂપિયાની લોટરી લાગી છે, ઈ આમ હસતા રહેવામાં શું વાંધો? સંતો એમ કે છે તું તો આનંદ સ્વરૂપ છો મારા વાલા. એથી આગળ શું કે છે? આ તનના દુખી મનના દુખી એટલે ધનના દુખી દાદા, બાપા ધનના દુખી દાદા છે કે નહીં? તનના દુખી એ મનના દુખી ધનના દુખી દાદા, વાલા ધનના દુખી દાદા, દેવ દાનવ ને રે માનવ દુખિયા,
દેવદાનવ ને માનવ દુખિયા,
સંતો સંત એ સુખિયા સંત સુહાગા, સંતવાણી
અમૃત.
બોલો બોલો
સંતવાણી અમૃત
બોલો બોલો.
ગુરુવાણી અમૃત ધારા, ગુરુવાણી અમૃત
ધારા.
આ જગતમાં જો તો મને આમ થાય છે, કોઈ તનના ગાણા ગાય છે, હે મને આમ થાય છે તનના દુખી મનના દુખી અને ધનના દુખી ને કોઈ પાર જ નથી, હોય તો રાડ્યું પાડે છે. પણ આ તો પાછા આ જગતમાં દેવ અને દાનવ એ બધા દુખિયા છે, પણ એક ભારતના સંતો સુખિયા છે. બે સમાર આમો બૈજાન તારી જો ખરેખર જિજ્ઞાસા છે ને તો તને અમીર ન બનાવો તો હું સંત ન કહેવાય. કઈ ન હોય તો અમીર બનાવી દે, પણ તારા ઉપર એવું પણ અમીર બનાવી દે. આ જગતમાં સંતો જેવું કોઈ સુખિયા નથી અને સંતો સુખિયા છે. શું કામ? માનવ સમાજના એ દુઃખ લે એના માટે પ્રાર્થના કરે કે હે મારા નાથ, તું સૌને સુખી રાખજે. થોડું જાજુ અમને દુઃખ દેવું હોય તો દેજે, પણ પ્રાણી માત્ર સુખ ને. આવા સંતો માવતર જેવા ઉપાસના છે. આગળ શું કહે છે? હવે ગીતાની સાક્ષી પૂરે છે. ભગવાન કહે છે, શું ભગવાન કૃષ્ણ કહે છે? કૃષ્ણ એટલે સદગુરુ, સદગુરુ એટલે પરમાત્મા એમ કહે છે. શું કહે છે? રોગી રે ભજતા દુખિયા ભજતા ભજતા જિજ્ઞાસુ રે દાદા, રોગી રે ભજતા દુખિયા ભજતા ભજતા જિજ્ઞાસુ રે દાદા, જ્ઞાની મારો આત્મા છે, જ્ઞાની મારો આત્મા છે, એવું બોલા પ્રભુજી ગીતામાં.
વાણી અમૃત ધારા, ગુરુવાણી
અમૃત ધારા,
ગુરુવાણી અમૃત ધારા, ગુરુવાણી અમૃત ધારા.
સંતવાણી અમૃત ધારા.
હવે અહીંયા આપણે આપણું હળેલા મગજને ઘડી બહાર નાખી દેવાનું.
અરે
એને અળસ કહેવાય. ઓલી દિવાળી પહેલા અળસ કાઢીને લક્ષ્મી આવે કીધું હતું ને, એટલે તાળી વગાડે નો આવે, આ તો તાળી વગાડે આવે. તાળી ગુરુના નામમાં પાડો ને, અળસ દીકરા મારી જાય ગાતી ને લક્ષ્મી આવે રૂમઝૂમ કરતી. હવે જુઓ આપણે શું સામાજિક જ્ઞાન કે કોઈ માણસને દર્દી હોય અને કોઈને દુખી માણસ હોય, કૃષ્ણ ભગવાન એટલે સદગુરુ અને એક જિજ્ઞાસુ કે મનુષ્ય દેહ શું કામ મળ્યો, આવા સદગુરુ શું હશે, જ્ઞાન શું છે, આવું જિજ્ઞાસુ. આ ત્રણ લોકો કે મને ભજે. એક દુખી માણસ ધન મેળવવા માટે ભજે છે અને રોગી માણસ રોગ મટાડવા માટે ભજે છે અને એક જિજ્ઞાસુ મને ભજે. હવે અહીંયા આપણે જો થાપ ખાઈ જાય, જો કે તમને નથી કહેતો, માનવ સમાજ કારણ વિનાના કર્મ બાંધે છે. તારો કોઈક દુખી થતો હોય ને પછી આપણે ખબર કાઢવા જાવી, પછી અહીંયા જાવીને એના મોઢે હારી હારી વાતો કરવી, પછી ચા ફૂંક મારીને પી જાવી, પછી બહાર નીકળીને શું કહેવી કે ભાઈ આ ના ભોગવવા પડે, જોવો એ ભરતના ફાટ્યો આશીર્વાદ દઈને આવો, આવું ન બોલાય. જો અને પાછો એમ કે ભગવાન શું કે છે, મને આવા રોગી માણસ ગમે છે, નિર્ધન માણસ ગમે છે, જિજ્ઞાસુ માણસ ગમે છે, એમ કે ભગવાન. જો પરમાત્મા એમ કહેતા હોય તો આપણે એને અવગણના કરાય? એટલે માનવ સમાજનો દીવો એમાં નથી થતો. દુખીમાં એક દુખી માણસ એટલે કે ભાઈ આને કરમ પીરાય છે એટલે દુખી જ હોય ને. આપણે ત્રણ કાળનું જાણવી છીએ. હવે મનોમન જા જાવ ને સારું બોલો, મારા નાથ સારું કરશે. કારણ વનાનો આ આત્મા કરમ બાંધે છે, જીવાત્મા એટલે થયો છે. આને તો આમ ભરોજ એવું દુખી ભાળીને આમ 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 થવું પડે. લે હે ઝબકારો મારા નાથ આને સારું કર, ભલે બોલ, મનોમન બોલવાની વાત નથી.
ઝબકારો થાય, ઝબકારો
એ આત્માનો મોટો પરમાર્થ છે. તાકે આત્મા કઈ કરતો એટલે આત્મા ન કરો, નિષ્ક્રિય આત્માને નીરજ બાપુ કે અમારે જોતો જ નથી, અમારે રમતો જમતો બધાને આશીર્વાદ દેતો જોઈએ છે.
નથી.
આત્મા એટલે આનંદ સ્વરૂપ છે. આત્માએ જ આ બધું કર્યું છે. ગાંધી બાપુ હતા આત્મા, પણ પોતે જો આવું કર્યું, મોટું કામ કર્યું એટલે મહાત્મા થયા. આત્મા એટલે એક સારો માણસ. આત્મા એટલે સારો માણસ સારું કરે કે નહીં? કોઈ દુખી જોઈને નથી કહેતા કે દીધા કરતા દીધા કરતા એ બધા બોલ્યા નથી.
દયા ભીલી, દયા ભીલી, દયા ભીલી,
આ બ્રહ્મસૂત્ર છે, મારી વાત નથી. બધા બોલશું ને તો બધાનો ફાયદો થશે. દીધા કરતા અને દયા કેવું કામ કરે છે, એક્સરે જેવું કામ કરે.
દયા ભીલી.
દવાખાનામાં એક્સરે હોય ને,
રોગનું નિદાન.
આ ખાલી આંખો જોવા નથી આપી. કોક ઉપર બોલ્યા વગર આમ દયા કરશો ને એ જીવ પરિણામને પામશે. જીવમાંથી ક્યારે શિવ બની જાય છે ને, એટલે કોઈને કઈ કહેવા જેવું નથી. ભગવાન કે મને દુખી ગમે, રોગી ગમે, જિજ્ઞાસુ ગમે, અને જ્ઞાની તો મારો
આત્મા.
જો કૃષ્ણ પરમાત્મા એમ કે જ્ઞાની મારો આત્મા છે, તો એને ન રહેવાનું કે હજી થોડુંક નીચું છે. અરે જ્ઞાની મારો આત્મા નહીં, જ્ઞાની મને બહુ પ્રિય છે, તો એને ઓછું લાગ્યું.
અરે
અરે કે જ્ઞાનીને હું બે એક છું એવું કીધું છે. બોલો સદગુરુ મહારાજનો.
મહારાજનો જય.
હવે કૃષ્ણ જડે નહીં, પણ જ્ઞાનીને ગોતો એટલે કૃષ્ણ જડ્યો ઈ જ કે છે.
જડી જાય. વાહ ભાઈ વાહ, વાહ ભાઈ વાહ.
કૃષ્ણ નહીં, આ જ કૃષ્ણ છે. વ્યવહાર હાચવે તહેવાર હાચવે, વ્યવહાર હાચવે તહેવાર હાચવે. હાલે વ્યવહાર હાચવે તહેવાર હાચવે, પણ સ્વધર્મ હાચવે હારા. ડાયા પુરુષો સ્વધર્મ હાચવે, વ્યવહારે હાચવવાનો, તહેવારે હાચવવાનો. નિરાતે ગોરધન મહારાજ મળતા, નિરાતે ગોરધન મહારાજ મળતા, દાસ જેસિંગ ગુણ ગાતા, ગુરુવાણી અમૃત ધારા.
ગુરુવાણી અમૃત ધારા, ગુરુવાણી અમૃત ધારા, ગુરુવાણી અમૃત
ધારા ધારા મહારાજનો જય.
બોલ સદગુરુ મહારાજ. કેવી આવી ઝીણી ઝીણી સદગુરુની.